અમદાવાદમાં માસ્ક ન પહેરનારને પેટ્રોલ નહીં મળે. લોકોને માસ્ક પ્રત્યે જાગૃત કરવા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો. માસ્ક પહેરનારને જ ભરી આપવામાં આવશે પેટ્રોલ. પંપ પર માસ્ક નહીં તો પેટ્રોલ નહીં ના લાગ્યા પોસ્ટર. કોરોનાના કેસ વધતા પેટ્રોલ પંપના સંચાલકોએ આ નિર્ણય લીધો.
રાજ્યમાં કોરોનાનો કહેર જે છે દિવસે ને દિવસે વધી રહ્યો છે અને રાજ્યમાં જો મોખરે હોય પોઝિટિવ કેસની અંદર તો ahmedabad શહેર છે. ત્યારે વાત કરીશું ahmedabad શહેરની તે એક એવા પેટ્રોલ પંપની કે જ્યાં નોંધેલું છે કે જો no mask નો ફ્યુલ, એટલે કે જો તમે માસ્ક નહીં પહેર્યો હોય તો તમને પેટ્રોલ અહીંયાથી નહીં ભરી આપવામાં આવે. આ દ્રશ્ય જે જોઈ રહ્યા છો આ સૈનિક પેટ્રોલ પંપ જે છે શિવરંજની ચાર રસ્તા નજીક આવેલા છે કે જ્યાં અત્યારે આ પ્રકારના બોર્ડ મારેલા છે અને આ બોર્ડના કારણે તમામ લોકો જે છે માસ્ક પહેરીને તે અંદર પ્રવેશી રહ્યા છે. એટલે કે ઘણા સમય ક્યાંક ને ક્યાંક બેદરકારી પણ સામે આવતી હોય છે, પરંતુ આ પેટ્રોલ પંપ જે છે ત્યાં સ્પષ્ટ સૂચના મારી દેવામાં આવેલી છે કે જો તમે માસ્ક નહીં પહેર્યો હોય તો તમને અહીંયાથી ફ્યુલ ભરી આપવામાં નહીં આવે. તો તમે જોઈ શકો છો દરેક કસ્ટમર જે છે અત્યારે નજરે પડી રહ્યા છે અને માસ્ક પહેરીને નજરે પડી રહ્યા છે. અહીંના મેનેજર છે, એમની સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
જયરામભાઈ દેસાઈ.
જયરામભાઈ, શું નિયમ રાખવામાં આવ્યો છે અને શા માટે આ નિયમ રાખવામાં આવ્યો?
સર, જે કોરોનાના કેસો અત્યારે દિવાળી પછી વધી રહ્યા છે અને અમે તો જ્યારથી લોકડાઉન થયું ત્યારથી જ અમે તો સિસ્ટમ કરેલી છે કે no mask નો ફ્યુલ, કે જેથી કરીને કે જે કોરોનાનો ફેલાવો થતા અટકાવાય અને એક લોકોમાં અવેરનેસ આવે કે ભાઈ no mask નો ફ્યુલ, એટલે કે જ્યાં કોઈ માસ્ક ના પહેર્યું હોય, માસ્ક પહેર્યા વગર અમે એન્ટ્રી આપતા નથી અને જેને બી કદાચ માસ્ક ના પહેર્યું તો એમને સમજાવીને માસ્ક પહેરાવીએ છીએ અને એમને સમજાવીએ છીએ કે ભાઈ તમે જો પહેરશો તો એનાથી આ જે કોરોનાનું સંક્રમણ જે વધી રહ્યું છે એ ઘટશે અને બધાના માટે સારું છે. અને આપણા મોદી સાહેબનું સ્લોગન કે જબ તક દવાઈ નહીં તબ તક ઢીલાઈ નહીં, એટલે આ બધાએ જોડે મળીને કરવાની જરૂરિયાત છે. એટલા માટે અમારે એક સ્લોગન છે કે no mask નો ફ્યુલ.
અને ગ્રાહકોનો પ્રતિસાદ કેવા પ્રકારનો હોય છે આ વસ્તુ જાણી કે જોઈ?
ગ્રાહકોનો પ્રતિસાદ ખરેખર બહુ સારો છે અને લોકો સમજે છે. શું કદાચ કોઈ ના બી આવ્યું હોય તો એ સમજાવવાથી એ પહેરી લે છે, એટલે સારો પ્રતિસાદ છે ગ્રાહકોનો.
તો આ સૈનિક પેટ્રોલ પંપ સેટેલાઇટ વિસ્તારમાં શિવરંજની ચાર રસ્તા નજીક આવેલા પંપ છે અને ત્યાં આ પ્રકારે આખું બોર્ડ જે છે લગાવેલા છે કે જો માસ્ક નહીં પહેર્યો હોય તો ફ્યુલ જે છે ભરી આપવામાં નહીં આવે. અને આ નિયમ જે છે ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે ગુજરાતની અંદર અત્યારે વાતાવરણ બનેલું છે કોરોનાના કહેરનું, તેને ઓછું કરવા માટે જે છે એને લડવા માટેથી આખો આ નિયમ બનાવવામાં આવેલો છે. કેમેરામેન રાહુલ વાઘેલા સાથે ઉદયરંજન, ઝી મીડિયા.